સૌના વડીલ, જ્યારે પહેલાં પણ આપણે વીકે વાઘેલા હાઈસ્કૂલમાં બેઠક થઈ હતી જિલ્લા સમિતિ માટેની, ત્યારે પણ એમનો અમૂલ્ય સમય આટલી વયે પણ જો આપણા માટે આપતા હોય તો આપણે ખરેખર એક આપણે ભાગ્યશાળી છે. એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સાથે સાથે દિયોદરના આપણા સરપંચશ્રી, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન મિત્રોશ્રી, રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખશ્રી, તમામ આગેવાન મિત્રો, આ જે જનતા છે નથી ભાજપની નથી કોંગ્રેસની, એક જ વાત લઈને આવી છે, ભુવાજી આવી છે કે ઓગડ જિલ્લો અમારો બને અને અમને ન્યાય મળે, એ વાત લઈને અમે આજે આવ્યા છે. આજે આપ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું કે આપ જોઈ રહ્યા છો આ પ્રજા છે, આ પબ્લિક છે, એ કોઈ અમારા ભાડા આપવાથી નથી આવી, સૌ ખર્ચે આવી છે. એક રૂપિયો કોઈને અમે ખર્ચો કર્યો નથી. આ સ્ટેજ અને પાથરા સિવાય અમારે એક નવો પૈસાનો પણ ખર્ચો કરવાનો થતો નથી. અમે એવા મોટા બિલ્ડર લોબીમાંથી નથી આવતા કે અમે લાખો રૂપિયા ખર્ચી શકીએ, પરંતુ અમારે આ પ્રજા છે, એ આ મિત્રો છે, જે વેપારીઓ છે, એ સહકાર આપ્યો છે. અને અમારી પણ એક સરકારને વિનંતી છે કે આ કોઈ મંડળમાંથી અમને ફોન આવ્યો કે આ લડત છે ને એક પક્ષીય છે, પણ મારે એમને બતાવવું છે કે અમે ભારતીય જનતા પાર્ટીના પણ હજારો કાર્યકરો બેઠા જ છે, એવું નથી કે આ કોંગ્રેસ પ્રેરિત છે. એટલે આપણું આંદોલનને બીજી જગ્યાએ વેગ આપવા માટે કરી અને આવી વાતો આવે છે તો હું કડક શબ્દમાં નિંદા કરું છું. ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભવનજી છે, સાથે અંજનભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય છે, ભારતીય જનતા પાર્ટીના નાગજીભાઈ દેસાઈ, ઘણા આગેવાન મિત્રો છે. બધા જ અમે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એવું નથી કે આ પક્ષ સાથે જોડાયેલા છે, પણ આજે આપણે બધાનો એક જ નારો છે કે આપણને અન્યાય થયો છે. અને આજે અન્યાય કોની સાથે થયો છે? જેને આપણે બાપા ગણીએ છીએ, ઓગડ બાપા. જ્યારે બાપ સામે અન્યાય થાય ને ત્યારે એને છોકરાઓ ક્યારે જોઈને બેસે ને તો એ નમામાં કહેવાય. એટલે આપણા બાપા સામે અન્યાય થઈ રહ્યો છે, એને અન્યાયની લડત અમારે લડવાની છે. કદાચ આજે તો હજી ઘણા પત્રકાર મિત્રો પૂછે કે ભવિષ્યમાં તમે શું કરશો, હજી તો આજે ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજી આપવાનું બાકી છે. કદાચ આજના તબક્કે કદાચ અમારા સંકલન સમિતિ દ્વારા જો અમને આદેશ આપવામાં આવે કે બકાભાઈ, બાપુ ભરતસિંહ છે, તમામ આગેવાન મિત્રો છે, જયંતિ કાકા છે, નાગજીભાઈ છે, કે ભૂખ હડતાલ ઉપર બેહો, ભૂખ હડતાલ ઉપર નહીં પણ આમરણ ઉપવાસ ઉપર બેસવું પડશે ને તો પણ અમારી તૈયારી છે. અમે અમારા હક માટે લડીએ છીએ, અમારી સરકારનો કોઈ વિરોધ નથી. પણ સરકારે આ દિયોદર તાલુકાની જનતા હોય, કોંગ્રેસ તાલુકાની જનતા હોય કે આજુબાજુની જનતા, જો એક એક વ્યક્તિના કહેવાથી, એકના કહેવાથી તમે આખો જિલ્લો બીજાને આપી દેતા હોય, જો ચાર ચાર ધારાસભ્ય એમ કહેતા હોય કે તમે અન્યાય કરી રહ્યા છો, છતાં જો સરકાર ના જોવે તો કદાચ સરકાર સામે અમારે આ શબ્દ બોલવા પડે, અમને દુઃખ થાય છે. આ તણાવ દેવી નાગજીભાઈ કોઈ પણ સમાજનો ઉમેદવાર આવે છે, અમે સમાજનો નહીં કહેશું, ભારતીય જનતા પાર્ટી તરીકે ગૌરવ સાથે અમે કહીએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે કદાચ હમણાં જ સંસદની ચૂંટણી હતી ટાઈમે પણ હું એવું જ કહેતો હતો, ભલે અમારા ગામમાં એંસી ટકા એક સમાજના વ્યક્તિ હતા, છતાં પણ હું ભારતીય જનતા પાર્ટી અંગત દિલથી રહ્યો હતો. શરૂથી લડતા હતા ત્યારે પણ અમે ભારતીય જનતા પાર્ટી સાથે હતા. એટલે એવું નથી કે લોકોને એમ લાગતું કે આ કોંગ્રેસ પ્રેરિત છે, કોંગ્રેસ પ્રેરિત, એટલા માટે અમારે શબ્દ કહેવા પડે. આજે આપણા સૌના વડીલ તો બાપુ સાહેબ શેના માટે આવ્યા છે કે આપણા ન્યાય માટે આવ્યા છે. અને આપણે ખરેખર ગૌરવ લેવો જોઈએ કે જો આપણને આટલા ન્યાય માટે આશીર્વાદ આપવા આવ્યા છે, જો એમના આશીર્વાદ છે તો સો ટકા આપણને સફળતા મળશે. કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. અને હજી કહું છું, ઘણા ગોળા ફેંકવા તો આવશે, ઘણી વાતો આવશે, પણ આપણે કોઈની વાતમાં આવ્યા વગર તન મન ધનથી, કદાચ ધનની દોલત પડે તો પણ હાલવા તૈયારી રાખજો. બે પાંચસો હજાર લાખો રૂપિયા કોઈ પાસે લેવાના થતા નથી. જો લાખો રૂપિયા લઈને જિલ્લા બનાવતા હોય તો આપણે તો હજાર રૂપિયા, પાંચસો હજાર રૂપિયા લઈને કદાચ મદદ કરવી પડે અને આપણા સૌના સહકારથી આ કાર્ય થાય. કદાચ આ તબક્કે મારાથી કોઈ વધારે શબ્દ બોલવાના હોય તો વિચારી લોકોને માગું છું. ફરીથી કહેવું પડે છે કે આ જનતા જનાર્દન છે અને તમને જ કહેવું પડે કે આ સરકાર બનાવવાવાળી પણ જનતા છે. અને જ્યારે એક આ ઉગ્ર આંદોલન ના થાય એની પણ સરકારની જવાબદારી છે. જ્યારે હોય ત્યારે આપણે એમ કહીએ છીએ કે સંવેદનશીલ મુખ્યમંત્રી એટલે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ. પણ આજના હું આપણા તબક્કેથી એક વિનંતી કરું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો એક તન મન ધનથી કાર્યકર, જોડાયેલો કાર્યકર છું. ક્યારે કોઈ પાર્ટી પાસે અપેક્ષા પણ નથી રાખી, કોઈ માગ્યું નથી અને ભગવાન માતાજીના આશીર્વાદ છે, જે નથી માગ્યું ગોગા મહારાજના આશીર્વાદથી મળ્યું છે. પણ આજે હું સરકાર પાસે એટલી માગણી કરું છું કે આ જનતાની માગણી છે, એ અમારી કોઈ વ્યક્તિગત માગણી નથી. તો જનતાની માગણી જો પૂરી નહીં થાય તો આવતીકાલે હજી જાહેરમાં કહું છું કે કદાચ આમરણ ઉપવાસ ઉપર બેહવું પડે અને જો આગેવાન મિત્રો મને રજા આપશે તો હું મારા જિલ્લા માટે કદાચ શહીદ થવાનો થાય ને તો મને કોઈ અફસોસ રહેતો નથી. આજે એવું કહું છું કે મારે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે સરપંચની ચૂંટણી ક્યારે લડવાની થતી નથી અને વિધાનસભા તો ભાગ્યમાં તો આવે ને કોઈ આવવાના આપણે આશા પણ નથી કે હવે એ તો આપણે જોઈએ છીએ, પણ એની અપેક્ષા પણ નથી. છતાં આજે તન મન ધનથી જે લોકો મને અપેક્ષા જે સહકાર આપ્યો છે તમામ મિત્રો ઉપર જુગતદેવી જોગમાયાનો, ગોગા મહારાજનો, ચામુંડા માતાના, અમારા ઘણા ભુવાજી પણ વધાર્યા છે. કદાચ કોઈને ઓછું ગમે ના ગમે, પણ અમે તો ભુવા છીએ એટલે ભુવાના વેતમાં જ છીએ. જો ના થાય તો અમે લડી લેવાના મૂડમાં છે. બોલો શ્રી ચામુંડા મા.